વાત રાજ્ય સરકારની, વાત ખેડૂતોની. ખેડૂતો કેટલાય સમયથી બહુ જ ખુલ્લેઆમ એ દ્રશ્યો, વિડીયો બધા સામે આવી રહ્યા છે કે જેમાં એ પીડામાં છે. આ વાતનો સ્વીકાર અથવા આ વાતનો આક્ષેપ માત્ર વિપક્ષના નેતાઓ નથી કરી રહ્યા. આ મુદ્દો માત્ર કોંગ્રેસનો ઉઠાવેલો કે આમ આદમી પાર્ટીનો ઉઠાવેલો મુદ્દો નથી. આ સ્થિતિની ગંભીરતા રાજ્ય સરકારને પણ ખબર છે અને એટલા જ માટે કૃષિમંત્રી જીતુ વાઘાણીથી માંડીને સ્વયં રાજ્યના મુખ્યમંત્રી ગ્રાઉન્ડ ઝીરો પર જાય છે, ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી ગ્રાઉન્ડ પર જાય છે, બાકીના મંત્રીઓ પણ અલગ અલગ વિસ્તારમાં જઈને સ્થિતિની સમીક્ષા કરે છે અને સમીક્ષા કર્યા પછી એક ચોક્કસ તારણ એ બધાના વિડીયોમાંથી સામે આવે છે કે એમને ખબર છે કે ખેડૂત પીડામાં છે અને એટલે ગયા છે ત્યાં એ સ્થિતિનો ચિતાર મેળવવા માટે. એ ચિતાર મેળવ્યા પછી અપેક્ષા છે, અપેક્ષા કરતાંય સરકાર દબાણમાં છે. સરકાર એટલા માટે દબાણમાં છે કેમ કે ધાર્યું નહોતું કે આટલું લાંબુ માવઠું આવશે ને આટલી ખરાબ અસર કરશે. માવઠું ખરાબ આવ્યું, ખેડૂત પર એની બહુ જ માઠી અસર થઈ, ટેકાના ભાવે ખરીદીની શરૂઆત ન થઈ શકી. રાજ્ય સરકાર પાસેથી ગમે ત્યારે એક રાહત પેકેજ જાહેર થશે, ગમે તે ક્ષણે એ રાહત પેકેજ જાહેર થશે એવા 4 દિવસથી સમાચાર આવી રહ્યા છે. આંકડા એ સામે આવી જાય છે કે 7,000 કરોડનું કરશે અને આટલા હજાર કરોડનું કરશે. અધિકારિક રીતે કોઈ ઘોષણા નથી થઈ. ટેકાના ભાવે મગફળી 200 મણ ખરીદવાની છે એવો એક નકલી લેટર વાયરલ થયો, એની પણ કોઈ વાત નહોતી. કૃષિમંત્રીએ સામે આવીને આ વિષય પર વાત કરતા કહ્યું કે ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાના છે, કયા પાકોની શરૂ કરવાના છે એના વિશે પણ એમણે માહિતી આપી. સૌથી પહેલા કૃષિમંત્રીને સાંભળીએ.
આજ સવારમાં જ જેમણે મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી માટે સાર્વજનિક રીતે એમણે ખેડૂતોના હિતમાં ટેકાના ભાવથી ખરીદી માટેની ટ્વીટ દ્વારા જાણકારી આપી છે. 9 નવેમ્બરથી તમામ જિલ્લાઓમાં જેની શરૂઆત થશે. ઘણા બધા સેન્ટરો એમાં સુનિશ્ચિત થયા છે. 125 મણ એ ખેડૂત દીઠ ખરીદી એ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે. આ વખતે અમે સૂચનાઓ પણ આપી છે કે ખાસ કરીને ખેડૂતોને હાલાકી ન પડે, તકલીફ ન પડે એના માટે થઈને આ પ્રકારે ખરીદીનો નિર્ણય એ રાજ્યની સરકાર દ્વારા કરવામાં આવ્યો છે.
ટેકાના ભાવે ખરીદી શું એ સરકાર દ્વારા કરવામાં આવેલી રાહતની જાહેરાત છે? તો એનો જવાબ ના છે. આ બહુ જ રૂટીન પ્રક્રિયા છે. સવાલ એ છે કે ખેડૂતનો માલ એ અવસ્થામાં કે સ્થિતિમાં છે કે કેમ?
સરકારે ખરીદી કરે છે અને એ જો માલ સારી ક્વોલિટીનો નથી તો સરકાર એને પોતાના ગોડાઉનમાં કેવી રીતે સાચવી શકવાની છે? એ લીધા પછી એ મગફળી કે બાકીના પાક બહુ સારી સ્થિતિમાં હશે અને એમને પૈસા રળી આપશે એ સ્થિતિ નથી. તમે ટેકાના ભાવે ખરીદી કરો છો તો એના પાછળ બહુ જ મોટું કોસ્ટિંગ લાગે છે. તમે બારદાનની ખરીદીથી માંડીને એને ગોડાઉનમાં રાખવાની કોસ્ટ, એની ઉપર એટલી બધી કિંમત લગાડો છો, પણ એ માલ તમે જે ખરીદી રહ્યા છો શું એ ગુણવત્તાનો છે કે તમે એને ખરીદીને એમાંથી કોઈ પ્રોફિટ લઈ શકવાના છો? જવાબ ના છે. સરકારને આમાં કોઈ જ ફાયદો કે નફો કે પ્રોફિટ મળવાનો નથી. કેટલાય નેતાઓએ, કેટલાય કૃષિ સાથે જોડાયેલા વ્યક્તિઓએ, નિષ્ણાંતોએ, મહુવા એપીએમસીના પૂર્વ અધ્યક્ષ છે, એમનો લેટર મેં વાંચ્યો હતો, એમાં એમણે પણ એ રજૂઆત કરી હતી સરકારને કે જેમ મધ્યપ્રદેશમાં ભાવાંતર આપતા હતા એમ તમે આને ભાવફેર, એના થોડા ફેરફારો સાથે પણ ભાવફેર યોજના આપો કે તમે ખેડૂતો પાસેથી પાક લેશો, માલ લેશો, તમે એનો કોઈ વપરાશ સારો નથી કરી શકવાના, સરકારને નુકસાન છે, ખેડૂતને ફાયદો નથી. તો એની જગ્યાએ તમે ભાવફેર જ્યારે સીધો ખેડૂતને આપો છો તો એક તો ખેડૂતને એનો ફાયદો થાય છે, એની રાહત મળે છે અને સરકાર નુકસાનમાં નથી જતી. તમે ઉપરની જે કોસ્ટિંગ એને ખરીદવા પાછળનો ખર્ચ લગાડો છો, પ્રયત્ન કરો કે તમે ખેડૂતને સીધી મદદ પહોંચાડો. પણ ખેડૂતને જ્યારે જ્યારે સરકારો સીધી મદદ પહોંચાડવા જાય ત્યારે એમાં વચેટિયાઓનું બહુ મોટું નુકસાન થઈ જાય છે અને સરકાર પસંદ નથી કરી શકતી કે ખેડૂતનું નુકસાન થવા દે, વચેટિયાનું થવા દે કે સરકારનું, એટલે કે ઓલ ઓવર દરેક રાજ્યના દરેક નાગરિકનું નુકસાન થવા દે. છેલ્લે બધાનું નુકસાન અને વચેટિયાઓનો ફાયદો, એવો કોઈક નિષ્કર્ષ નીકળતો હોય છે. વિપક્ષે આંદોલનની ઘોષણા કરી છે, ટ્રેક્ટર યાત્રા કાઢશે. Shaktisinh Gohil કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, રાજ્યસભાના સાંસદ, એમણે પણ પત્રકાર પરિષદ કરી, સરકાર પર ખૂબ આકરા અને ગંભીર સવાલો કર્યા અને આ પ્રશ્નોથી આ તો વિપક્ષના આરોપ છે એવું કહીને સરકાર ભાગી નહીં શકે. પરિસ્થિતિ તમે આંખ બંધ કરી દો અને સૂર્ય ડૂબી જાય એવું થતું નથી. મારા આંખ બંધ કરી લેવાથી મારા માટે અંધારું થાય છે, ચારેય બાજુ સૂર્યાસ્ત નથી થઈ જતો, અંધકાર નથી છવાઈ જતો. અને એટલે જ સરકારે શાહમૃગ વૃત્તિમાંથી બહાર આવ્યા સિવાય છૂટકો નથી. એ આવતા તોફાનને જો નથી જોઈ રહ્યા તો આ આવનારી બહુ મોટી ગંભીર સમસ્યાની ચેતવણી છે. જો કે ભારતીય જનતા પાર્ટીની સરકારનો એમના 30 વર્ષ સુધી ટકી રહેવાનું એકમાત્ર અને મહત્વનું કારણ એ રહ્યું છે કે આવનારા તોફાનને બહુ દૂરથી ઓળખી લેતા હોય છે. ખેડૂતોના મુદ્દા પર સરકાર થાપ ન ખાય અને રાજનૈતિક રીતે થાપનો સવાલ નથી, પણ ખેડૂતોને સમજવામાં ભૂલ ન કરે એવી અપેક્ષા છે. વિપક્ષે શું કહ્યું સાંભળીએ.
આખા દેશમાં ખેડૂતો માટે પાક વીમા યોજના છે, આખા દેશના તમામ રાજ્યોમાં છે. ગુજરાતમાં 2020 ઓગસ્ટથી ખેડૂતો માટેની પાક વીમા યોજના બંધ કરવામાં આવી. જો આજે પાક વીમા યોજના ગુજરાતમાં હોત તો જે જામનગર જિલ્લાનો ખેડૂત કહે છે કે મેં સોનું ગીરવે મૂકીને લોન લઈને ખેતરમાં પાક ઊભો કરવા મહેનત કરી હતી ને હવે એ ફેલ ગયો છે, ત્યારે મૃત્યુ સિવાય કોઈ રસ્તો નથી, એ ખેડૂત આત્મહત્યા ન કરત કે મારે પાક વીમો છે, પાક ગયો, મેં વીમાનું પ્રીમિયમ ભર્યું છે, મને પૈસા મળી જશે.
આખા દેશમાં પાક વીમા યોજના, બધા જ રાજ્યોના ખેડૂતો લાભ લે, ગુજરાતને પાક વીમા યોજના નહીં. પાક વીમો હોત તો પૂરું વળતર મળ્યું હોત. ભાજપની બંને જગ્યાએ સરકારોએ નથી આપ્યું. માટે પહેલી માંગણી એ છે કે જેટલું જેનું નુકસાન એટલું એને વળતર એ આપવું જોઈએ. ખેડૂત જ્યારે મુશ્કેલીમાં છે ત્યારે માત્ર આ પ્રેસ કોન્ફરન્સ કરીને સંતોષ માની લેવાના નથી. ખેડૂતોની વચ્ચે જઈને ખેડૂતોના દુઃખમાં સહભાગી થવાના છીએ. ખેડૂતોની જે મુશ્કેલી છે એ સરકાર સુધી પહોંચાડવા માટે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી કામ કરશે. 6 તારીખે એટલે કે આવતીકાલે જ્યોતિર્લિંગો પૈકીનું એક સોમનાથ મહાદેવના ચરણોમાં દર્શન કરીને આ કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત થશે. ગીર સોમનાથથી શરૂ કરી તાલાલા, માળિયા અને કેશોદ જશે. 7 તારીખે કેશોદથી શરૂ કરીને ખીજડીયા હનુમાન સુધી, અમરેલીમાં ખીજડીયા હનુમાન સુધી આવશે. 8 તારીખે ખીજડીયા હનુમાનથી શરૂ કરીને ગઢડા સુધી, ગઢડા તાલુકાના ઢસા થઈને મારું પોતાનું વતનનું ગામ છે લીમડા અનુભાના, ત્યાં રાત્રિ ભોજન અને જાહેર સભા રાખી છે, ત્યાં આવશે. 9 તારીખે ગઢડા જે વલભીપુર, ગઢડા, ટાટમ, બોટાદ, પાળિયાદ થઈને મૂળી જશે. 10 તારીખે મૂળીથી ટંકારા, 11 તારીખે ટંકારાથી 12 તારીખે પાંચ દેવડાથી રાવળથી દ્વારકાધીશના ચરણો સુધી ની આ યાત્રા સમગ્ર સૌરાષ્ટ્રને સાંકળી લેતી આ યાત્રા થશે.